તો ચાલુ સિઝનમાં પ્રથમવાર સરદાર સરોવર નર્મદા ડેમ છલોછલ થઈ ગયો છે. બે હજાર સત્તરમાં રાષ્ટ્રને અર્પણ બાદ છઠ્ઠી વાર સંપૂર્ણ ભરાયો નર્મદા ડેમ. નર્મદા ડેમમાં પાણીનું જળસ્તર એકસો આડત્રીસ મીટરને પાર કરી ગયું છે. ઉપરવાસમાંથી અઠ્યોતેર હજાર આઠસો એંશી ક્યુસેક પાણીની આવક છે. ડેમનો એક દરવાજો એક મીટર ખોલીને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી નર્મદા નદીમાં પંચોતેર હજાર પંચાણું ક્યુસેક પાણીની જ આવક છે. એક વર્ષ સુધી ગુજરાતની સિંચાઈ અને પીવાના પાણીનો પ્રશ્ન થયો હલ. નર્મદા ડેમ છલોછલ થતા પાવર હાઉસ થયા ધમધમતા. દૈનિક ત્રણ કરોડથી વધુનું વીજ ઉત્પાદન કરવામાં આવશે. તો ચાલુ સિઝનમાં પ્રથમવાર સરદાર સરોવર નર્મદા ડેમ છલોછલ થઈ ગયો છે. બે હજાર સત્તરમાં રાષ્ટ્રને અર્પણ બાદ છઠ્ઠી વાર સંપૂર્ણ ભરાયો નર્મદા ડેમ. નર્મદા ડેમમાં પાણીનું જળસ્તર એકસો આડત્રીસ મીટરને પાર કરી ગયું છે. ઉપરવાસમાંથી અઠ્યોતેર હજાર આઠસો એંશી ક્યુસેક પાણીની આવક છે. ડેમનો એક દરવાજો એક મીટર ખોલીને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમમાંથી નર્મદા નદીમાં પંચોતેર હજાર પંચાણું ક્યુસેક પાણીની જ આવક છે. એક વર્ષ સુધી ગુજરાતની સિંચાઈ અને પીવાના પાણીનો પ્રશ્ન થયો હલ. નર્મદા ડેમ છલોછલ થતા પાવર હાઉસ થયા ધમધમતા. દૈનિક ત્રણ કરોડથી વધુનું વીજ ઉત્પાદન કરવામાં આવશે.